Cid ક્રાઈમને મોટી સફળતા મળી છે. Cid ક્રાઈમને નકલી નોટો પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. રામોલ બ્રિજ પાસેથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. ત્રણેય આરોપીઓ રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. સીઆઈડીએ પંદર લાખથી વધુની નકલી ચલણી નોટો પકડી છે. રાજસ્થાનમાં પણ અગાઉ આ લોકો પકડાઈ ચૂક્યા છે. અમદાવાદમાં મોઇન નામના વ્યક્તિને નોટો આપવામાં આવતા ઝડપાયા છે. રાજસ્થાનમાં પણ અગાઉ આ લોકો પકડાઈ ચૂક્યા છે. Cid ક્રાઈમને મોટી સફળતા હાથ ધરી છે. Cid ક્રાઈમને નકલી નોટો પકડી પાડવામાં આવી છે. રામોલ બ્રિજ પાસેથી ત્રણ આરોપીઓને ઝડપ્યા છે. ત્રણેય આરોપીઓ રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. સીઆઈડીએ પંદર લાખથી વધુની નકલી ચલણી નોટો પકડી પાડી છે. રાજસ્થાનમાં પણ અગાઉ આ લોકો પકડાઈ ચૂક્યા છે, જ્યારે અમદાવાદમાં મોઇન નામના વ્યક્તિને નોટો આપવામાં આવતા ઝડપાયા છે.
Cid ક્રાઇમ ગુજરાતને ફરી એકવાર ચલણી નોટો પકડવામાં, બનાવટી ચલણી નોટો પકડવામાં મોટી સફળતા મળી છે. Cid ક્રાઇમે પંદર લાખથી સોળ લાખની બનાવટી ચલણી નોટ પકડી પાડી છે. અમદાવાદ નજદીક રામોલ બ્રિજ પાસેથી જે એફઆઈસીએન છે પકડી પાડી છે. એમાં તીન આરોપી ટોટલ એરેસ્ટ કર્યા છે. એક તો સતીશ કુમાર જીનવા, અનિલકુમાર રજત અને એક મેઘવાલ નામનો આરોપી છે. ત્રણેય આરોપી ઝાલાવાડ જિલ્લાના છે, રાજસ્થાનના, અને સ્પેસિફિક ભવાની મંડીના છે લોકો. અને આ લોકો પાસેથી જે નોટો કબજે કરેલી છે તે હાઈ ક્વોલિટીની છે અને આ લોકો ક્યાંથી નોટો લાવ્યા એની પૂછપરછ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, આ લોકોએ ત્યાંથી મધ્યપ્રદેશમાં નોટો બનાવી હતી તેવું પણ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. કોણ માસ્ટર માઇન્ડ છે અને કઈ રીતે આઈડિયા આવ્યો આ લોકોને?
જે વિકી નામનો, સતીશ ઉર્ફે વિકી નામનો જે શખ્સ છે એ મેન એક્યુઝ છે. એના થકી જ બધું એ ચલણી નોટોનો ધંધો ચાલતો હતો અને અમદાવાદમાં જે બે નંબરના ધંધાઓ લોકો કરે છે એમના એમને આપવા માટે આ નોટો આવ્યા હતા એવું જાણવા મળ્યું છે.